નમસ્તે મિત્રો, અમારી Tapela Garam ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ. અહીંયા સામે ત્રણ બાળકો બેઠા છે. આજે અમે એક memory game રમવાના છીએ. હવે આજે મોબાઈલનો જમાનો આવી ગયો છે, તો મોબાઈલ ઉપર બધા જ નાના મોટા ઇન્ટરનેટ ઉપર રીલો જોયા કરતા હોય છે. આમ આમ મોટાની તો મોટાનો તો વાંધો નથી, કારણ કે એ તો સમજદાર હોય છે, એમની જવાબદારીઓ સમજે કે થોડો ટાઈમ જોવે એન્ટરટેન માટે અને એના પછી એમના કામમાં લાગી જતા. પણ નાના બાળકો જે છે એ લગાતાર જોયા જ કરે છે. તો આપણે આજે આ વીડિયો દ્વારા આપણે સમજાવીશું કે ખાલી મોબાઈલ જ જોયા કરવું, એના સિવાય પણ બીજી બધી બહુ બધી સારી સારી ગેમો છે જે તમે રમી શકો છો તમારા વિકાસ માટે. તો વીડિયો પર બન્યા રહેજો, અમારો વીડિયો આમ કરીને કાપી ન નાખતા. તો આપણે ગેમ શરૂ કરીએ પહેલા આપણે બધાનું ઇન્ટ્રોડક્શન કરી લઈએ કે આ બાળકો કોણ છે, હું કોણ છું. એના પછી હું ગેમ સમજાવીશ કે ગેમ કેવી રીતે કરવાની છે, એના નિયમો સમજાવીશ. તો આપણે શરૂ કરીએ. તો આપણે શરૂ કરીએ ત્યાંથી. બોલો બેટા.
પ્રજાપતિ વલય રાકેશ કુમાર, ધોરણ છ અ, સાર્વજનિક પ્રાથમિક શાળા.
પ્રજાપતિ જીયા કેતનકુમાર, ધોરણ બે, સાર્વજનિક પ્રાથમિક શાળા.
બોલો.
પ્રજાપતિ નવ્યા કેતનકુમાર, ધોરણ આઠ, ઋષિકેશ વિદ્યાલય.
અને મારું નામ છે રાકેશ પ્રજાપતિ. જીયા અને નવ્યાનો હું કાકા થઉં અને વલયનો પપ્પા થઉં. ચલો, હવે આપણે ગેમ સમજી લઈએ. આપણી ગેમ જે છે memory game છે, જેમાં મગજની એક્સરસાઇઝ થવાની છે. તો ગેમ એવી છે કે આપણે એમાં ફ્રૂટના નેમ બોલવાના છે, ફળોના નામ. વલય પહેલા એક ફળનું નેમ બોલશે, જેમ કે સફરજન. એના પછી જીયાનો વારો આવશે. તો જીયાએ એનું નામ જે છે, એ જે ફળનું નામ બોલ્યો છે સફરજન, એ યાદ રાખવાનું છે અને પછી એનું નેમ. તો સફરજન પછી એ બોલે છે કેળું. પછી આવે છે નવ્યાનો વારો. તો નવ્યાએ વલય અને જીયા બંને જે બોલ્યા છે એ યાદ રાખવાનું છે, પછી એનું નેમ. તો સફરજન, કેળું, ચીકુ. તો દરેક વખતે એક ફ્રૂટનું નામ એડ થતું જશે, બરાબર છે? તો આ છે memory game. વલય.
સફરજન.
સફરજન, દ્રાક્ષ.
સફરજન, દ્રાક્ષ, કેરી. સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ.
સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, કેળા.
સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, કેળા, જામફળ. સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ.
કેળા, જામફળ, ડ્રેગન ફ્રૂટ.
સફરજન, દ્રાક્ષ, પછી કેરી, ચીકુ, કેળા, જામફળ, ડ્રેગન ફ્રૂટ, સીતાફળ.
સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, કેળા, જામફળ, ડ્રેગન ફ્રૂટ, સીતાફળ, જાંબુ. સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, કેળા,
હમ હમ બરોબર. કેળા પછી બરોબર. બોલ.
કેળા પછી મારી વારી આવી.
હમ.
જામફળ,
હમ. તારું શું હતું? એ છે વિચારો. આટલું.
Dragon fruit.
હમ. Dragon fruit પછી બોલ.
સીતાફળ.
યસ, સીતાફળ હતું.
જાંબુ.
હા, બોલો હવે તમારું ફળ.
તરબૂચ.
સફરજન, દ્રાક્ષ, કેરી, ડ્રેગન ફ્રૂટ, કેળા.
હે, ભૂલી ગઈ તું? ગડબડ કરી, ગડબડ કરી ને, ગડબડ કરી. ચીકુ ભૂલી ગઈ વચ્ચે, ચીકુ ભૂલી ગઈ, સીધી ડ્રેગન ફ્રૂટ આવી ગઈ, કેળા આવી ગઈ.
ભૂલી ગઈ.
આપણે જીયાને આઉટ કરીશું, બરાબર? હવે તારે જીયા જોવાનું, હે ને? ચલો, દીદીનો વારો છે, નવ્યા બોલશે.
આનું બોલો.
હા, એનું જે બોલી ગયા નવેસરથી શરૂ નહીં થાય, એનું જે વચ્ચે બોલ્યા છે એ બોલવાનું જ આવશે.
સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, કેળા, જામફળ, ડ્રેગન ફ્રૂટ, સીતાફળ, જાંબુ, તરબૂચ, દાડમ.
ચલો ભલાઈ.
સફરજન, દ્રાક્ષ, કેરી, ચીકુ, જામફળ.
ચલો, ગયો, ખોટું બોલ્યો, બરાબર? તો આજની વિનર છે નવ્યા પ્રજાપતિ, ધોરણ આઠ, ઋષિકેશ વિદ્યાલય.
આઠ.
તો હવે છોકરાઓ, ભૂખ લાગી છે?
હા.
ખાવા જવું છે?
હા.
શું ખાશો? મેગી ખાશો?
મેગી. હા.
હા, તો મેગી ખાવા જઈએ આપણે.
હા.
એકવાર કહી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારી
ચેનલને like, share, comment and subscribe કરજો.
like, share, comment and subscribe કરજો કરજો.
સાંભળ્યું મિત્રો?
બાય બાય.
જો તમને મજા આવી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ અમે બીજા વીડિયો બનાવીશું અને અમારી ચેનલ ઉપર મૂકીશું અને તમને એન્ટરટેનમેન્ટ કરી દેશું અને તમે
બાય બાય.
રમત શીખજો
આમ આમ કરવાનું ભૂલી જજો, બરાબર છે?
અને રમત શીખજો.
અને તમારા બાળકને પણ શીખવાડજો. બહુ બધી રમતો છે.
તો મેગી ખાવા જઈએ આપણે?
હા.
યસ. મોંમાં પાણી આવી રહ્યું છે.
ચલો ચલો.
જે શું ખાય છે?
મેગી ખાઉં છું.
રમ્યા બાદ.
મેગી.
હું મેગી ખાઉં છું રમ્યા બાદ.
આમ જો, બધા બેહી ગયા લાઈનમાં. બહુ ભૂખ લાગી છે?
હા, રમ્યા બાદ બહુ ભૂખ લાગે છે. હા.
હીરાબા, મેગી ચવાય છે કે કડક લાગે છે?
મસ્ત મીઠી હો ભાઈ.
હા, હારું હો, દાંત વગરના.
આમ તો મારો નાસ્તો
દૂધ પીવે છે હે? આકો વાકો પી જજો હો, આકો વાકો.
ને ઠરી જાય તો
અરે ગરમ ગરમ જ મજા આવે, ઠરી જાય પછી ન મજા આવે.
ગરમ ગરમ હોય તો મજા આવે.
વાતો બહુ કરે આમ.
હા હા, તો જો ભાઈ, તું ચાઇનીઝ છું? હે, ચાઇનીઝ છું? ચાઇનીઝ?
હા, એટલે
જો જો ભાઈ, આ બે બે હાંડકડી લઈને ખાય જો.
ચમચી.
તો શું કહેવાય એને? હરી
થોડું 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 થોડું
ચોપસ્ટિક.
શું કેવી?
ચોપસ્ટિક.
ચોપસ્ટિક, બરાબર.
જરી જરી બહુ ન લોંદા, પેટમાં જામી જાય,
આવડતી નથી.
હવે હાથથી ખાવા માંડને હવે. ઓહો, એ એ એ જીયા તો ચમચીથી ખાય છે.
પેટમાં દુખે.
જો, આ વ્યવસ્થિત કહેવાય, આમ ખવાય.
અમે ચોપસ્ટિક વાળા.
પણ ખાટલા ઉપર બેહીને ખવાય? ખાટલા ઉપર ઢોળાય હોય તો ખાટલો ન બગડે?
સાચી વાત.
હાથ હાથ ખાય.
નીચે બેહીને ખાવું જોઈએ. નાના છોકરાની આ જ પ્રોબ્લેમ હોય, ક્યાં બે ક્યાં ચડીને ખાવું, ક્યાં બેસીને ખાવું ખબર ન પડે.
હોટલમાં જ્યાં હોય ને તો ડાઇનિંગ ટેબલ ઉપર બેસી જાય, ખુરશી પર ડીશ મૂકે, એવું કરી દે.
અંદર મરચા નાખ્યા હતા? શું મરચા હે? મરચા? ઓહો, અરે અમને તો ટેસ્ટ કરાવો ભાઈ.
લે લે.
લાવ હાલો, ચલો, મેગી કેવી બની છે બતાવો. ટેસ્ટ કરીએ હો આપણે મેગીનો, કેવી બની છે મેગી. હમ, જબરજસ્ત હો, વાહ.
બરોબર.
થોડીક ઠંડી થઈ જાય, ગરમ ગરમ હવે ખાવા માંડો ફટાફટ ફટાફટ, ઠંડી થાય પછી નો મજા આવે.
હા, એલા એલા, હા એલા, એલા, હા એલા.
ખાવા માંડો.
સાચી વાત.